જનમંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રણકાંઠા વિસ્તારમાં ધાબળા વિતરણ કર્યું. વડિયાર પંથકમાં હર હંમેશ જરૂરિયાતમંદ લોકો સુધી સેવાની સુવાસ ફેલાવનાર જનમંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટના જિજ્ઞાબેન શેઠ તેમની ટીમ દ્વારા છેવાડાના રણકાંઠા વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં રહેતા પરિવારોને ગરમ ધાબળાનું વિતરણ કરી માનવતા મહેકાવી હતી. વડિયાર પંથકમાં હર હંમેશા જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણાના કીટ, મેડિકલ સેવા, ભોજન પાણીની ટાંકીઓ, ટેન્કર મારફતે પાણી, સ્કૂલના બાળકોને સ્વેટર, તહેવારોમાં મીઠાઈ સહિતની અનેક સેવાઓ જરૂરિયાતમંદ પરિવારો સુધી પહોંચાડી વડિયાર પંથકમાં ખૂબ જ ઉમદા કામગીરી કરનાર જનમંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટના જિજ્ઞાબેન શેઠ તેમની ટીમ દ્વારા રણકાંઠા વિસ્તારમાં રહેતા પરિવારોને ગરમ ધાબળાનું વિતરણ કરાયું હતું. પરિવારોના ચહેરા પર ખુશીની લહેર જોવા મળી હતી. જિજ્ઞાબેન શેઠ હર હંમેશ જરૂરિયાતમંદ પરિવારોની પડખે રહી સેવાના યજ્ઞની સુવાસ પરિવારો સુધી પહોંચાડતા પરિવારોએ જિજ્ઞાબેનને અંતરથી આશીર્વાદ આપ્યા હતા. કમલેશ પટેલ, PATAN EXPRESS.